શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અર્ધચંદ્ર શિર પર ધર્યો સોહે શંકર રૂપ. કિરીટ કુંડલ ધર બધા ચારે દિવ્ય સ્વરૂપ. જટાજૂટ શિર પર લસે આજાનુ કરે, શોભે ચંદિર મુખ અહ કંજ નેત્ર પણ તે. યત કંઠે રુદ્રાક્ષ છે તેને સ્પર્શે ન પાપ. વસે ચંદ્રલોકે જઈ અખંડ એની સ્ટાફ. ચાર ધામ સાતે પુરી જ્યોતિર્લિંગો બાર, કરવી યાત્રા તેમની યથાશાસ્ત્ર નિર્ધાર. નિત્ય આનંદ જ્યાં વસે સ્વપ્ને ન દુઃખ, સ્વપ્ને પણ ના દુઃખ. રોગ ચિંતા કલેશના કેવળ અખંડ સુખ. રુદ્રમાળ ગળા મહી હાથે ખપ્પર તેમ, જટાધારી ગંગાપતિ શોભે શંકર તેમ, શોભે શંકર તેમ. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વાપરાધ વિહિतं વિહિतं વા સર્વમેતત્ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. અધ્યાય પચીસ. અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી આર્થિક સંકટની સમાપ્તિ થાય છે.
રુદ્રાક્ષ મહિમા, શિવ આરાધના પદ્ધતિ અને તેનું ફળ. ધર્મગુપ્તને મેં પ્રશ્ન કર્યો, મહારાજ, શિવ આરાધના કેવી રીતે કરવી? આરાધનાની વિવિધ પદ્ધતિનો નિર્દેશ કરી તે સમજાવવાની મારા પર કૃપા કરો. શ્રી ધર્મગુપ્તે કહ્યું, ઓમ નમઃ શિવાય આ પંચાક્ષરી મંત્રનું જપ અનુષ્ઠાન કરી શિવનું આરાધના કરી શકાય છે. આ એક પદ્ધતિ છે. મહાન્યાસવાળી બીજી પદ્ધતિ છે. રુદ્રાભિષેકથી શિવ આરાધના કરવી તે ત્રીજી પદ્ધતિ છે. પંચાક્ષર મંત્રના પાંચ અક્ષરો પંચમહાભૂતના પ્રતીકો છે. જીવ એ પશુ પ્રમાણે મમતા, મોહ આદિ બંધનોમાં જકડાયેલો રહે છે, માટે શાસ્ત્રોમાં તેને પશુ તરીકે વર્ણવ્યો છે. પશુ બંધનનું વિમોચન કરનાર તે જ પશુપતિનાથ છે. શિવ પંચાક્ષર મંત્રનું શાસ્ત્રોમાં પંચકોણી નક્ષત્ર જેવું વર્ણન મળે છે. આ પંચકોણી મંત્રમાં મોક્ષ પ્રદાન કરનાર મંત્રો પ્રથમ વર્ગમાં સમાવિષ્ટ કરવામાં આવે છે. ભોગ પ્રદાન કરનાર મંત્રો અને ભાગ્ય આદિને પલટાવનાર મંત્રનો સમાવેશ બીજા વર્ગમાં કરવામાં આવે છે. પંચોપચારમાં ભૂ ભૂતત્વનો ઉપચાર ચંદનથી, જળ તત્વનો ઉપચાર નારિયેળના પાણીથી, અગ્નિ તત્વનો ઉપચાર દીપ આરાધનાથી, વાયુ તત્વનો ઉપચાર સુગંધિત ધૂપથી અને આકાશ તત્વનો ઉપચાર ઘંટનાદથી થાય છે. પંચાક્ષર મંત્રના પાંચ અક્ષરો તેમના તત્વ અનુસાર સાધના કરનાર સાધકોને પાંચ રંગથી તત્વોનું દર્શન કરાવે છે. સફેદ શુભ્ર મોતી જેવો રંગ અથવા ચાંદી જેવો ચકચકિત પ્રકાશ, બીજો પ્રવાળ જેવી અરુણ ક્રાંતિ, ત્રીજી પીળી હળદરની જેમ સુવર્ણ ક્રાંતિ, ચોથી નીલવર્ણની નીલ આકાશ જેવી વિશ્વવ્યાપી કાંતિ અને પાંચમી શુદ્ધ ધવલ કાંતિ. ભૂમધ્યમાં પાંચ રંગની જ્યોતિ પ્રકાશિત થવાની ક્રિયાને જ ઋષિઓએ સંધ્યોપાસના કે સંધ્યાપાસના એવું નામ આપ્યું છે. યંત્ર, પંચતત્વ સાધના, યોગ સાધન અને આત્મસમર્પણ આ સાધનાના મુખ્ય પ્રકારો કે અંશો છે. આ પદ્ધતિ દ્વારા દેહાત્મ બુદ્ધિનો નાશ થાય છે. દેહ તે ડાકોર, આત્મા શ્રી રણછોડ. પૂજ્યશ્રી દ્વારા કહેવામાં આવ્યું હતું કે દેવને ભૂલી મંદિર પૂજે, તે પણ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ દ્વારા કહેવામાં આવ્યું છે. જીવોનો દેહ તે જ દેવાલય અને તેમાં બિરાજમાન આત્મા જ શિવાત્મા એટલે પોતે શિવ છે. તેની સાથે તાદાત્મ્ય સાધવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. આ સ્થિતિ પ્રાપ્ત કરવા માટે પંચાક્ષરી જપ, મહાન્યાસ પૂર્વક શિવારાધના, રુદ્રાભિષેક ઇત્યાદિ મદદગાર અને કલ્યાણપ્રદ કરે છે. વિષ્ણુ સહસ્ત્રનામ વિષ્ણુને અત્યંત પ્રિય છે. ગણેશને મોદક અતિ પ્રિય છે. સૂર્યને સૂર્ય નમસ્કાર પ્રિય છે. ચંદ્રને અર્ઘ્ય પ્રિય છે. અગ્નિને હવન પ્રિય છે. તેવી જ રીતે શંકરને અભિષેક પ્રિય છે. અભિષેકથી શિવ સંતુષ્ટ થાય છે. બ્રહ્મકલ્પના પ્રલય સમયે ભવિષ્યની સૃષ્ટિ માટે બધા જ પ્રકારના બીજ એટલે કે સમસ્ત જીવરાશિ, વૃક્ષ, ઔષધિ, વનસ્પતિઓના બીજ એક પૂર્ણ કુંભમાં ભર્યા. તેમાં અમૃત, સર્વ પ્રકારની નદીઓનું જળ, સમુદ્રનું જળ ભરી ગાયત્રી મંત્ર દ્વારા તેની પ્રાણશક્તિનું તેમાં આવાહન કર્યું. આ કુંભને જ પૂર્ણકુંભ કહે છે. આ કુંભના અમૃતનું સિંચન મહર્ષિઓએ સતત પૃથ્વી પર કર્યું. આ કળશના જળનો, અમૃતનો અભિષેક મુખ્યત્વે કૈલાશ પર્વત પર થયો. આ કારણથી આ સ્થળ અમૃત સ્થાન તરીકે પ્રસિદ્ધ થયું. શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે અમરનાથ ગુફામાં બરફનું શિવાલય તૈયાર થાય છે. આ દૈવી શિવલિંગનું દર્શન કરતા સમસ્ત પાપનું નિવારણ થાય છે. વશિષ્ઠ અને અગસ્ત્ય ઋષિનો જન્મ. જ્યારે પૂર્ણ કુંભને ઊંધો કરવામાં આવ્યો ત્યારે તેમાંથી બે મહામુનિ અવતર્યા. પહેલા અવતરેલા મુનિ એ વશિષ્ઠ હતા, જેઓ શુભ્ર તેજથી ચળકતા હતા અને બીજા ઋષિ અગસ્ત્ય હતા. તેઓ નીલવર્ણના હતા અને તેમની કાંતિ અત્યંત તેજોમય હતી. તેઓ મિત્રાવરુણીના અંશથી જન્મ્યા હતા. પૂર્ણકુંભના અમૃતમય થયેલા જળથી અગિયાર વખત રુદ્રા એકાદશ રુદ્રાભિષેક કરવાથી એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશ રુદ્રરૂપ ભગવાન શિવ પાસેથી તે પ્રાપ્ત કરી શકાય છે. એકાદશ રુદ્રનો અને વૈષ્ણવ સંપ્રદાયના અગિયારસ વ્રતનો આવો નજીકથી સંબંધ છે. આથી શિવ અને કેશવ આ બંને અભિન્ન રૂપ જ છે. નમકથી રુદ્રાભિષેક કરવાથી અકાળ મૃત્યુદોષ દૂર થાય છે. સોમ ગ્રહની અધિષ્ઠાતા દેવતા ચંદ્ર છે. ચંદ્ર પુનર્જીવન માટે મૂળ સાધન શક્તિનો વર્ષાવ કરે છે. આ ચંદ્રકલાનું સ્થાન યોગી પુરુષના ભૂમધ્યના ભ્રમરથી સહેજ ઊંચે સહસ્ત્રાર નામે ચમકે છે. ઈશ્વરના વિવિધ રૂપોનું વર્ણન.
આ કારણથી જ શંકરના મસ્તક પર ચંદ્રકળા છે તેમ કહેવાયું છે. ગુજરાતના સોમનાથ મંદિરમાં ચંદ્રાકાર શિલાનો ઉપયોગ કરી શિવના મસ્તક ઉપર ધવલ ચંદ્રાકાર કોરાયેલી છે. અહીં જ્યોતિ જેવું ચમકનારું સ્ફટિકનું જ્યોતિર્લિંગ પૂજાય છે. શાસ્ત્રોનું વચન છે કે પોતાનામાં રુદ્રતત્વ આવ્યા સિવાય રુદ્રાભિષેક કરવો નહીં. મહાન્યાસમાં કાળ એટલે કે સ્વરૂપનો સંહાર કરનાર, આથી રુદ્ર અભિષેક કરનારે કાળાત્મા થઈને યજ્ઞ સ્વરૂપ શરીરમાં ન્યાસ કરી રુદ્રાભિષેક કરવો. બોધાયન મહર્ષિના મહાન્યાસ રુદ્રાભિષેક વિધાનમાં શિવનું વર્ણન તત્પુરુષ, અઘોર, સદ્યોજાત અને ઈશાન તરીકે કર્યું છે. તત્પુરુષની મૂર્તિ પ્રલયાગ્નિ જેવી વિદ્યુત રંગની હોય છે. અઘોર મૂર્તિ મેઘવર્ણની હોય છે. સદ્યોજાત મૂર્તિ ચંદ્રકાંતિની જેમ ધવલ હોય છે. વામદેવની મૂર્તિ ગૌરવર્ણની હોય છે ગૌરવર્ણની હોય છે. ઈશાન મૂર્તિ તેજોમય હોઈ આકાશવર્ણની હોય છે. રુદ્ર સહસ્ત્રાદિ સંખ્યામાં હોય છે. રુદ્રના ગણ તરીકે જેમને ઓળખવામાં આવે છે કે સંબોધવામાં આવે છે તે એક ગણમાં ત્રીસ હજાર, આ પ્રમાણે એકાદશ સહસ્ત્ર ગણમાં તેત્રીસ કરોડ રુદ્રગણો હોય છે. આ જ ગણ ભૂમિ, આકાશ, અંતરિક્ષ, જળ, વાયુ, શરીર અને પ્રાણ અને મનને વ્યાપીને રહે છે એમ વેદોમાં પ્રતિપાદિત કરેલું છે. શ્રીપાદ પ્રભુનું પૂજન સ્મરણ કરનાર ભક્તોને તેત્રીસ કરોડ રુદ્રગણોનું અનુગ્રહ અને રુદ્રાક્ષનું વર્ણન. આ તેત્રીસ કરોડ રુદ્રોના અધિપતિ ગણપતિ દેવતા છે. આ કારણથી આપણા અંતર્ગત ગણપતિ તત્વને યોગ માર્ગથી દર્શાવવા માટે શ્રીપાદ પ્રભુએ અવતાર ગણેશ ચતુર્થીના મંગળ દિવસે આ ભૂમિ પર જન્મ લીધો. આને જ લીધે શ્રીપાદ પ્રભુનું પૂજન સ્મરણ કરનાર સાધકોને તેત્રીસ કરોડ રુદ્રોનો અનુગ્રહ પ્રાપ્ત થાય છે. રુદ્રાક્ષનું વર્ણન. ધર્મગુપ્ત આગળ જતાં કહે છે, હે શંકરભટ્ટ, શિવભક્તોએ રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો. તે અત્યંત લાભપ્રદ હોય છે. રુદ્રાક્ષના ચાર પ્રકાર છે: બ્રહ્મજાત, ક્ષત્રિયજાત, વૈશ્યજાત અને શૂદ્રજાત. બ્રહ્મજાતિના રુદ્રાક્ષ સફેદ રંગના હોય છે અને તે મળવા અતિ દુર્લભ હોય છે. ક્ષત્રિય જાતિના રુદ્રાક્ષ લાલ મધના રંગના હોય છે. કિચુકા એટલે આંબલીના બીના રંગના રુદ્રાક્ષ વૈશ્ય જાતિના હોય છે. કાળા રંગના રુદ્રાક્ષ શૂદ્ર જાતિના હોય છે.
સર્વસાધારણ પાંચ મુખથી શરૂ કરીને સોળ મુખવાળા રુદ્રાક્ષ જોવા મળે છે. એકમુખી રુદ્રાક્ષ અત્યંત વિરલ હોય છે. દૂધમાં અથવા પાણીમાં રુદ્રાક્ષ મૂકતા તે ડૂબવો જોઈએ. હલકા એટલે પાણી કે દૂધમાં તરે તેવા અને કુમળા અપક્વ રુદ્રાક્ષ ધારણ કરવા નિષેધ છે. રુદ્રાક્ષને તાંબાની આચમની નીચે દાબી અને તેની નીચે તાંબાનું પાત્ર ઊંધું મૂકવું. રુદ્રાક્ષ સારો અને સાચો હોય તો તે પ્રદક્ષિણાની દિશામાં ફરે છે. કેટલાક રુદ્રાક્ષ અપ્રદક્ષિણ એટલે કે ઉલટી દિશામાં ફરે છે. આ રુદ્રાક્ષ દ્રવિડ રુદ્રાક્ષ તરીકે ઓળખાય છે. આ રુદ્રાક્ષ ગૃહસ્થોએ વાપરવા ન જોઈએ. તેનાથી અનેક અનિષ્ટ પ્રસંગ ઉદ્ભવે છે અને સંન્યાસ યોગ આવે છે. આથી તેવા રુદ્રાક્ષ ફક્ત સંન્યાસી લોકો જ વાપરે. કાલાગ્નિ રુદ્રે કહ્યું છે કે સફેદ રુદ્રાક્ષ બ્રાહ્મણોએ જ વાપરવા. ક્ષત્રિયોએ લાલ રંગના, વૈશ્યોએ ફીકા પીળા રંગના અને શૂદ્રે કાળા રંગના રુદ્રાક્ષ ધારણ કરવા. તે રુદ્રાક્ષ જ તેમનો અનુકૂળ હોઈ તેમના પાપનો નાશ કરીને તેમની મનોકામના પૂર્ણ કરે છે. એકમુખી રુદ્રાક્ષ પ્રત્યક્ષ શિવ સ્વરૂપ હોય છે. દ્વિમુખ રુદ્રાક્ષ અર્ધનારીશ્વર સ્વરૂપનો હોય છે. ત્રિમુખી અગ્નિ સ્વરૂપ, ચતુર્મુખી રુદ્રાક્ષ બ્રહ્મ સ્વરૂપ, પંચમુખી રુદ્રાક્ષ કાલાગ્નિ સ્વરૂપ, ષડમુખી રુદ્રાક્ષ કાર્તિકેય સ્વરૂપ હોય છે. સપ્તમુખી મંથન સ્વરૂપ, અષ્ટમુખી રુદ્ર ભૈરવ સ્વરૂપ, નવમુખી કપિલ મુનિ સ્વરૂપ હોય છે. આ અત્યંત દુર્લભ હોય છે. આ રુદ્રાક્ષમાં વિદ્યાશક્તિ, જ્ઞાનશક્તિ, ક્રિયાશક્તિ, શાંત શક્તિ, વામશક્તિ, જ્યેષ્ઠા શક્તિ, રૌદ્ર શક્તિ, અંગશક્તિ, પશ્યંતી જેવી નવ પ્રકારની શક્તિઓ હોય છે. આ જ કારણને લીધે રુદ્રાક્ષ ધર્મદેવતા સ્વરૂપ છે. દસમુખી રુદ્રાક્ષ વિષ્ણુ સ્વરૂપ અને એકાદશમુખી રુદ્રાક્ષ સાક્ષાત શિવ સ્વરૂપ હોય છે અને દ્વાદશમુખી રુદ્રાક્ષ દ્વાદશ આદિત્ય રૂપ હોય છે. આમ રુદ્રાક્ષને વિવિધ દેવતાઓ સાથે સંબંધ છે. શ્રીપાદ પ્રભુએ પ્રાકૃતિક અને પ્રવૃત્તિ અને નિવૃત્તિના અધિપતિ શ્રી ગણપતિ તેમનું તત્વ પોતાના સ્વરૂપમાં ધારણ કર્યું છે. આથી તેઓ તેત્રીસ કરોડ દેવતાનું દિવ્ય સ્વરૂપ છે તેટલું જ નહીં, પરંતુ આ સૃષ્ટિની પ્રત્યેક હિલચાલ શ્રીપાદ પ્રભુના સંકલ્પથી જ થાય છે. સર્વ ચલનનું તેઓ મૂળ કારણ શ્રીપાદ પ્રભુ જ છે અને સર્વ કારણનું કારણ સ્વરૂપ પણ તેઓ જ છે. તેઓ શિવ સ્વરૂપ છે. તેવો ભાવ રાખી તેમનું પૂજન કરતાં તેઓ વિષ્ણુ રૂપમાં દેખાય છે અને વિષ્ણુ રૂપમાં તેમની આરાધના કરતાં તેઓ શિવ રૂપમાં દેખાય છે. પરંતુ મનના તર્ક વિતર્કનો મળ કાઢી અને અનન્ય ભાવે શરણે જતાં તેઓ યથાર્થ સ્વરૂપમાં દેખાય છે. ધર્મગુપ્તે કહ્યું, હે શંકરભટ્ટ! હું પણ તારી સાથે કુરુગડ્ડી આવી શ્રીપાદ પ્રભુનું દર્શન કરી મારો જન્મ કૃતાર્થ કરીશ. હું, શંકરભટ્ટ અને ધર્મગુપ્ત અમે બંને કુરુગડ્ડી આવી પહોંચ્યા. શ્રીપાદ પ્રભુનું દર્શન કર્યું. શ્રીપાદ પ્રભુએ નયનો ખોલી અમારા પ્રતિ જોયું અને વિનોદમાં કહ્યું, શું ઉત્તમ ચર્ચા ચાલતી હતી! શ્રીપાદ એ શિવ સ્વરૂપ છે. હું જ શ્રીપાદ છું કે? જો તેમ ન હોય તો શ્રીપાદ જ હું સ્વરૂપે આવ્યો કે? હું કોણ છું? અરે ધર્મગુપ્ત, થોડું વિવરણ કરીને કહો. ધર્મગુપ્તે કહ્યું, મને પીઠિકાપુરમથી આવતા શ્રી વેંકટભૈયા શ્રેષ્ઠીએ કહ્યું હતું કે શ્રીપાદ પ્રભુ સાથે કોઈ પણ તર્ક વિતર્ક ન કરીશ. કેવળ તેમને સંપૂર્ણતઃ શરણે જજે. આ પ્રમાણે હું અનન્ય ભાવથી આપને શરણે આવ્યો છું પ્રભુ! આપે પૂછેલા પ્રશ્ન સામે હું મૌન ધારણ કરીશ. વેદો પણ શ્રીપાદ પ્રભુનું યથાર્થ વર્ણન ન કરી શકવાને લીધે મૌન રહ્યા તો પછી ધર્મગુપ્ત જેવા સામાન્ય સાધકની શી દશા? ધર્મગુપ્તનું આ પ્રમાણેનું કથન સાંભળી શ્રીપાદ પ્રભુ અત્યંત પ્રસન્ન થયા. તેમણે બંને ભક્તોને ચરણ સ્પર્શની સંમતિ આપી. અમે બંનેએ અતિ હર્ષપૂર્વક પ્રભુચરણનો સ્પર્શ કર્યો અને અતિ આશ્ચર્યકારક રીતે અમે બંને ધ્યાનમાં સરી પડ્યા. ધ્યાન અવસ્થામાં કેટલો સમય ગયો તેનો ખ્યાલ જ ન રહ્યો. જ્યારે અમે ધ્યાન અવસ્થામાંથી બાહ્ય ભાનમાં આવ્યા ત્યારે સાયં સંધ્યાનો સમય થવા આવ્યો હતો. શ્રીપાદ પ્રભુએ અમને કૃષ્ણા નદીનો પ્રવાહ પાર કરી સામે કિનારે જવા આજ્ઞા કરી. શ્રીપાદ પ્રભુની આજ્ઞા પ્રમાણે અમે પ્રભુની દિવ્ય લીલાઓનું સ્મરણ કરતાં કરતાં કૃષ્ણા નદીને સામે કિનારે ગયા. સામેના કિનારે નદીની મુલાયમ રેતીમાં અમે શરીર લંબાવ્યું. નિંદ્રાદેવીએ ક્યારે અમને તેમના ખોળામાં લઈ અમને સુવાડી દીધા તેની ખબર જ ન પડી. પ્રાત:કાળે શ્રીપાદ શ્રીવલ્લભ દિગંબરા આ મધુર કંઠથી થતા નામસ્મરણને સાંભળી અમે જાગ્રત થયા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા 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 નૃસિંહ સરસ્વતી દિગંબરા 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 દત્ત અવધૂતા દિગંબરા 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 રંગ અવધૂતા દિગંબરા વાસુદેવા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. શ્રીપાદ રાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય પચીસ સમાપ્ત.